તો અમરેલી જિલ્લામાં વન્યજીવોનો શિકાર કરે તે પહેલા જ વન વિભાગ દ્વારા ચાર જેટલા ઈસમોને ઝડપીને કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે રાજુલાના ભાક્ષી ધાતરવાડી ડેમ કિનારે સસલાના શિકાર કરવાનો પ્રયત્ન કરનાર ચાર ઈસમોને રાજુલા વન વિભાગ દ્વારા ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે વન વિભાગ દ્વારા રૂપિયા એક લાખ પચીસ હજારનો દંડ પણ વસૂલવામાં આવ્યો હતો. તો સાવરકુંડલા રેન્જમાં પણ બોરાળા વિસ્તારમાંથી ઘાતક હથિયાર સાથે ત્રણ જેટલા ઈસમોને ઝડપી લીધા હતા. ત્યારે આ ત્રણ ઈસમોને દેશી બનાવટી બંદૂક સાથે એક નીલ ગાયનો શિકાર કરે તે પહેલા જ દબોચી લેવામાં આવ્યા હતા અને તેમને સાહીઠ હજારનો તેમની પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ત્યારે અમરેલી જિલ્લામાં શિકારી પ્રવૃત્તિ કરતા તત્વો સામે કાર્યવાહી હાથ ધરાતા હવે શિકાર કરનારાઓમાં પણ ફફડાટ ફેલાયો છે.